બહુ સાચી વાત ભાઈ. ભાઈ, તમે આ ફિલ્ડમાં કેટલા વર્ષથી છો? કેટલા વર્ષોથી છો?
લગભગ આમાં ખજૂરભાઈ માનો ને કે 13 વર્ષ થઈ ગયા મને આ ફિલ્ડમાં, 12 થી 13 વર્ષ.
મેં એક તમારો વિડીયો જોયો હતો, એમાં તમે એક નાના એવા લાગતા હતા અને તમે એક ડાયરામાં તમે પ્રોગ્રામ હતા, તમારો બહુ જૂનો વિડીયો હતો. એ કેટલા વર્ષ જૂનો હતો?
એ લગભગ મારી શરૂઆત ગણો ને 12 13 વર્ષ તો ફાઇનલ ભાઈ, 2008 આજુબાજુ, 2008-9 ની આજુબાજુ ભાઈ.
સરસ સરસ ભાઈ. આ કોરોના કાળમાં તમને લોકો મળવા આવે છે, તમારી સાથે રીલ બનાવે છે, તમને મળે છે, તો એવા લોકોને તમે શું કહેશો? એવા યુવાઓને શું કહેશો?
બસ યુવાનોને હું એક જ વાત કરું છું કે તમે કોઈ પણ ના કોઈ પણ રીતે પ્રજા સુધી, આ દાખલા તરીકે હું તમને ભાઈ તરીકે કહ્યું, તમે પ્રજા સુધી એવો જ મેસેજ પહોંચાડો લોકો સુધી કે આમાં કોઈ બીવાની જરૂર નથી. તમે માનસિક મનોબળ રાખો. તમે બને છે કેવું કે મીન્સ કે આજ ફોર એક્ઝામ્પલ કે તમને મને તાવ આવ્યો ને કોરોના પોઝિટિવ કીધું એટલે આપણને પેલું માઇન્ડમાં એક ઈ જ થઈ જાય, કોરોના એટલે બસ હવે ટાઈમ થઈ ગયો આપણો જવાનો, આ એક અંદરથી ફડક છે. નહીં, એવું ન વિચારો. એટલે માણસો શું કરે બીકમાં કે જમવાનું બંધ કરી દે, ઉપાધિ થાય, ઘરમાં વડીલો હોય, ફેમિલી મેમ્બર્સ હોય, તો ટેન્શનમાં ટેન્શનમાં જમવાનું બંધ કરી દે. જમવાનું બંધ કરો, તમારી શરીરની અશક્તિ આવી જાય. એટલે અશક્તિ આવે એટલે તમારી શરીરની સ્ટેમિના છે એ ઘટી જવાની છે, એકદમ લો થઈ જાય. એટલે તમારો દુશ્મન ફાવવાનો છે નહીં, એવું ક્યારેય ન વિચારો. તમે ખાઈ પીને આનંદ કરો, માતાજી ભગવાન ઉપર ભરોસો રાખો, શ્રદ્ધા રાખો અને શ્રદ્ધાની સાથે સાથે મેડિસિન લઈ અને આનો સામનો કરો. બસ આનો આ સંદેશો પહોંચાડો તમે લોકો સુધી.
બહુ સાચી વાત છે. અને ભાઈના માધ્યમથી હું એટલું પણ કહીશ કે ઘણા લોકો એમ સમજતા હોય કે ખાલી આપણે લીંબુ પાણી ગરમ ગરમ ઉલાળા રાખશું રોજ ને બધું સારું થઈ જાય. ભાઈ, ગળા હોરાઈ ગયા છે તો <laughs> એમાં રહેતા નહીં ભાઈ.
ના ના ના, સાચી વાત છે.
એમાં એવું થયું કે હું બારડોલીથી બિલોંગ કરું છું. મારા બારડોલીમાં કેવું 4-5 લોકોના ફોન આવ્યા એ કે આ અમે લીંબુ પાણી રોજ ગરમ ગરમ પીએ છીએ, હવાર હાન ને હવાર હાન ગરમ પાણી પીએ તમારા ગળા હોરાઈ ગયા, એનું અમે શું કરીએ? તો મેં કીધું કે ભાઈ, તમારે આ 24 કલાક નથી ચાલુ રાખવાની, હારે હારે ખોરાક લેવાનો છે.
સાચી વાત છે, રાઈટ, એકદમ સાચી વાત.
એટલે ઘણા લોકોના મનમાં એવી ગ્રંથિ બંધાઈ ગઈ છે કે રોજ ગરમ પાણી ગરમ થઈ જાય બધું.
હા, અરે ગરમ ઉકાળા એટલા બધા પીવે ભાઈ, તમારી ઓજરી ફાટી જાય એવા. એ કે આદુનો ઉકાળો ઓલા ઉકાળા ઓલા ઉકાળા. નહીં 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 ભાઈ, તમે ખાવાનો, તમે જમવાનો ખટકો રાખો, તમે જમો, તમને ભાવે જમો. પછી ઘણા એમ કે અમને સ્વાદ નથી આવતો ને અમને આમ નથી આવતું. હવે ભાઈ સ્વાદની ક્યાં કરો છો યાર, આંખ બંધ કરીને જમી લો ને યાર, સામનો કરવાની વાત કરો. સ્વાદ તો અમારો ગયો છે ભાઈ, <laughs> એવું નથી
તમારા. હા હા, બોલો બોલો.
એટલે કહેવાનો મતલબ કે આમાં મૂંઝાવાની કોઈ જરૂર નથી, શોર્ટ એન્ડ સ્વીટ, આનો સામનો કરવો. અને બીજી વાત ખજૂરભાઈ કરું કે અત્યારે આ માધ્યમથી બધા ચાહક મિત્રોને, મારા ભાઈઓને, જે કાંઈ લાઈવમાં જોવે છે બધાની રિક્વેસ્ટ સાથે કહું છું, અત્યારે માણસને માણસની જરૂર પડી છે, માણસને માણસની જરૂર પડી છે. તો તમે ખંભે ખંભો મિલાવી અને એને કાયમ આવો. આપણે જોતા હોય છે બ્લેક બજાર કેટલા કાળા બજાર થાય છે, જોવો છો ને મેડિસિનમાં. હું ચોખવટ નહીં કરું, પણ મને ખૂબ અફસોસ થાય છે આ દેશની કરુણતા તો જોવો યાર.
આજ આપણે ઉપયોગ થવાનું છે, એકબીજાને ઉપયોગ થવાનું છે, થાય એટલી મદદ કરો અને આમાંથી બહાર કઈ રીતે નીકળવું એના માટેના પ્રયાસો. બધા ચાહક મિત્રોને હૃદયથી એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું કે આપ બધાએ સાથે સાથે રહી અને કોઈ જ્ઞાતિના વાડ્યા પાડા વગર આપણે બધા છીએ, સાથે છીએ એવી ભાવના રાખીને ગમે એને મદદરૂપ થવા સમયમાં.
ભાઈ, તમે માનશો નહીં, પણ હું મારા લાઈવમાં રોજ આવું છું ને, હું આજે ઇન્જેક્શનની કાળાબજારી કરે છે ને એને હું બ્રાહ્મણના દીકરા તરીકે રોજ હરાપ આપું છું.
અરે યાર,
ક્યારે સારું નહીં કરે તમારું.
સારું નહીં, એને જનતમાં જગ્યા નહીં મળે ભાઈ. આપણે જીવતા યાદ રાખજો તમે યાર, જે ઇન્જેક્શન કાળા બજાર કરે છે એને શરમ નહીં થતી હોય યાર. કે આજ માણા પીડાતો હોય, છેલ્લા શ્વાસ લેતો હોય હોસ્પિટલમાં, એની પરિસ્થિતિ આર્થિક નબળી હોય, ગરીબ માણા હોય, પૈસા ન હોય, અને એના તમે 10 ગણા પૈસા લ્યો છો યાર, તમે કયા ભાવ છૂટશો?
ભાઈ, તમે કાલ માનશો નહીં, કાલે એક બેનનો મને ફોન આવ્યો, મને કે અમદાવાદમાં ઇન્જેક્શનની જરૂર છે, રેમડેસિવિર, બરાબર. હવે બાઈ 24 કલાક આમથી આમ બધે આંટા માર્યા, ક્યાં ઇન્જેક્શન નો માર્યો. આજ સવાર મને મેસેજ આવ્યો કે મારા ઘરવાળાને
ની ડાળે હિંચકો હિરલે ભર્યો, પંખીડા આવી આવીને ઉડી જાય, ટવકો તારો સાંભળ્યો. આય દાદ બાપુને લખેલું. તો આ તમારા વતી અને મારા વતી આપણે હૃદયથી દાદ બાપુને શ્રદ્ધાંજલિ એક શબ્દોથી આપશું કે એમના આત્માને માતાજી ભગવાન એમના ચરણોમાં ભોળાનાથ રાખે. અને જે કવિની સૌરાષ્ટ્રને ખોટ પડી છે એની ખોટ તો આપણાથી ક્યારે બુરાય એવું છે ને દાદ બાપુની. કવિ દાદ તો દાદ હતા, કારણ કે કવિ અને કલાકાર એ જન્મે છે, થવાય નહીં.
હા,
આ જન્મે છે. તમે કોઈ એમ કહેતું હોય કે મારે થઈ જવું છે, નો, આ ગોડ ગિફ્ટ છે. એટલે દાદ બાપુને તમારા વતી અને મારા વતી હૃદયથી શબ્દોની આપણે શ્રદ્ધાંજલિ આપી. જગદંબા એમના ચરણોમાં કાયમ માતાજી વાસ રાખે અને કવિ દાદનું અસ્તિત્વ આપણા બધા માણસોના હૃદયમાં કાયમ માટે જીવંત રહે ભાઈ.
પાકું પાકું. એક તો એમને યાદ કરતા એક થઈ જાય દેવાય.
અરે હા, મને તો એમની જ કવિતા હું ગાઈ નાખું ને, કાળજા કેરો કટકો મારો, કે કાળજા કેરો કટકો મારો અનગાંઠથી છૂટી ગયો, આજ કાળજા કેરો કટકો મારો અનગાંઠથી છૂટી ગયો, પણ મમતા રૂવે જેમ વેલુમાં, એ મમતા રૂવે આજ જેમ વેલું માં વીરડો ફૂટી ગયો, હવે કાળજા કેરો કટકો મારો. આ અદ્ભુત દાદ બાપુએ દીકરી માટે લખ્યું હતું. અને એક જબરદસ્ત મને વચ્ચે યાદ આવ્યું એટલે ગાઈ નાખું, મારા ફળિયાના વડકેની ડાળે દીકરી માટે એમને લખેલું કે મારા ફળિયાના એ વડલાની ડાળે એક હિંચકો હીરલે ભર્યો, અન પંખીડા આવી આવીને ઉડી જાય, હું તારો હા ભર્યો. જે દીકરી પોતાના બાપના ઘરેથી મોટી થઈ અને સાસરે વહી જાય અને પછી બાપને થોડાક ટાઈમ પછી દીકરીની યાદ આવે તો ગીત તો બહુ મોટું છે, પણ દાદ બાપુએ અદ્ભુત લખ્યું છે એમાં. એ બેની તારો બાપુ એ બાપુ, બેની તારો બાપુ એ બાપુ એવો હાદ ગુંજામાં ભરી રાખ્યો રે, પણ જ્યારે જ્યારે આવે છે તારી યાદ ત્યારે છાનો છાનો ચાખીયો રે. દીકરીની યાદ જયારે બાપને આવે ને ત્યારે ખૂણામાં બેહીને આહુડા પાડી અને બાપુ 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 કરતી કરતી દીકરી જે સાસરે ગઈ હોય ને એ સાનો આમ ગુંજામાં ખીચામાં ભરીને રાખ્યો હતો, એ ચાખી લઉં છું, તારી યાદ આવે ત્યારે બે આહુડા પાડી લઉં છું. અદભુત દાદ બાપુએ આપ્યું છે, અદભુત આપ્યું છે.
બહુ સરસ. આપણે બધા એને યાદ કરીએ છે ને, આવા જે રત્નો છે ને એને આપણે એના આટલું દુઃખ પ્રગટ કરવાની જરાય જરૂર નથી. આપણે એને મોજથી યાદ ને વટથી યાદ કરવાના.
100%, 100%, 100%.
બહુ આપ્યું છે. આપણે બધા રચનાઓ હંમેશા આપણા કાર્યક્રમમાં યુઝ કરતા હોઈએ છીએ, તો આપણે યાદ કરશું બધા.
100%, 100% ખજૂરભાઈ. અને તમે જેટલો પહોંચે એવો મેસેજ તમારો તો પૂરે પ્રયાસ એવો જ પહોંચાડજો કે લોકો અંદરથી જે ડર છે ને એને કાઢી નાખવો છે ભાઈ આપણે.
પાકું પાકું ભાઈ. અને તમે આટલો ટાઈમ
જો ભાઈ, અરે અરે ટાઈમ ની ક્યાં કરો છો યાર, ફરજ બને ને મારી યાર. તમે જે કરો છો એમાં હું સહમત છું યાર, એમાં કોઈ ફોર્માલિટી હોય જ ને. Exactly this is a reality, no formality.
Yes yes yes.
ફરજ બને, ફરજ બને યાર.
બહુ સાચી વાત કરી દેવાયતભાઈ. આપણે જલ્દી મઢડા જશું, માતાજી પાસે પ્રાર્થના કરશું કે જલ્દી આ મુસીબતમાંથી તમામ ગુજરાતીઓને ઉગારે. આપણે તમામ ગુજરાતીઓ વતી આપણે બે ભાઈ પ્રાર્થના કરશું મઢડા જઈને.
100%
ભાઈ મળીએ છે રાજકોટમાં. તમે ટાઈમ આપ્યો એ માટે બહુ આભાર. અને ભાઈ તમે જેવું, અને હું તો રોજ મારા લાઈવમાં કહું છું ભાઈ કે 2 મિનિટ 3 મિનિટ આપણે બધા કલાકારો એકબીજા સાથે લાઈવ આવશું ને અને સમાજને કાંઈક આપણે દેવું ને તો આપણા સફળ થઈ જશે.
100%. અને છેલ્લે એક શેર કહી દઉં આપને ભાઈ કે આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે. આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે, અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે.
વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ.
રોકાઈ જાવ ઉર્મી હૃદય, ઉર્મીઓ મારા હૃદય મહી, ઘર દોસ્તનું મળ્યું છે તો એક દી મહેફિલ પણ મળી જશે.
વાહ.
અને ભગવાન કેવો છે એના માટે કીધું કે દયાળુ છે ઈશ્વર, બહુ દયાળુ છે ભાઈ. તમે એની આગળ કગરવા જાઓ ને માંગો ને તમને આપે, ના ના એ વાતમાં માલ નથી ભાઈ, એને ખબર જ છે આપણી કેપેસિટી કેટલી છે. દયાળુ છે, માગે ને માગે તોય દેવાનો, વગર માગે પ્રભુએ આપવાની ટેવ રાખી છે.
વાહ.
બીજી છેલ્લે મને એક કડી સરસ મજાની યાદ છે કે દુઃખોને હું એકલા સંગરી લઉં છું, દુઃખોને હું એકલા સંગરી લઉં છું અને સુખોને હંમેશા વેચવાની, ખુશીને હંમેશા વેચવાની મેં ટેવ રાખી છે. આંખો મળી છે આજ તો ક્યારેક.